નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, વિદ્યા સહાયકનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થયું છે. મિત્રો, શિક્ષણ વિભાગની આજની સાંજની મહત્વની જાહેરાત છે. આટલા ઉમેદવારોની પસંદગી છે કરવામાં આવી છે. તો તમામ વિદ્યા સહાયકના ઉમેદવારો માટે આજની મહત્વની જાહેરાત છે. મિત્રો, ક્યાં જોવાનું છે પીડીએફ, તમને ક્યાં જોવા મળશે, સાથે સાથે કયા કયા વિષયમાં અને કયા કયા tet 1 2માં શું પીડીએફ જે આવી છે એની શું હકીકત છે, સાથે સાથે જે ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થયું છે એની કેટલા ઉમેદવારો પાસ થયેલા છે, કેટલા ઉમેદવારોની પસંદગી થયેલી છે, સંપૂર્ણ માહિતી આપવાનું છું. વિડીયો ખાસ અંત સુધી નિહાળજો અને બીજી પણ એક મહત્વની અપડેટ છે એની પણ અપડેટની માહિતી આપવાનું છું. તો વિડીયો વધુમાં વધુ શેર કરશો જેથી તમામ વિદ્યા સહાયકો માટેની જે અપડેટ છે એ તમામ સુધી પહોંચી શકે. તો સાથે સાથે માધ્યમવાર અને વિષયવાર જગ્યાઓ પણ જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, શિક્ષણ વિભાગની વેબસાઇટ હતી, આપણને ખબર છે કે જે લોડ રહી હતી જેના કારણથી માધ્યમવાર અને વિષયવાર જગ્યાઓ પણ જાહેર કરવામાં આવી છે, જે વિભાગની મોટી જાહેરાત છે. સાથે સાથે મિત્રો, તમામ ઉમેદવારોનું વિદ્યા સહાયક ભરતી અન્ય માધ્યમ ધોરણ 1થી 8 માટે વેબસાઇટ પર ફાઇનલ મેરિટ યાદી એટલે કે એફએમએલ મુકાઈ ગયેલ છે. તો તમામ ઉમેદવારો જરૂરથી વિઝિટ કરે વેબસાઇટની સાથે. જો વિઝિટ કરવી નથી અને તમારું મેરિટ જોવું છે તો તમામ ઉમેદવારો છે એ મેરિટ છે ખાસ આપણું ટેલિગ્રામમાં જોવા મળી જશે. તો ટેલિગ્રામમાં જરૂર જોઈન થઈ જજો, તમને ત્યાં પીડીએફ છે મૂકી દેવામાં આવશે. તો ખાસ જોઈન કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ વિડીયો શેર કરશો. લાઇક નથી લાઇક કરજો અને સબસ્ક્રાઈબ નથી ખાસ સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ WhatsApp ગ્રુપ જોઈન કરજો. જય હિન્દ, જય ભારત.